Friends, welcome to Meaning in Gujarati channel.
Tire. Tire શબ્દનો અર્થ થાકવું, કંટાળી જવું, હંફાવવું, થકવવું કે પૈડાને ચઢાવવાનો લોઢાનો પાટો કે રબરનું ટાયર થાય છે. ટાયર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The truck has big thick tyres. એટલે કે ટ્રકમાં મોટા જાડા ટાયર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. My car needs a new tyre. એટલે કે મારી ગાડીને નવા ટાયરની જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He started to tire after an hour. એટલે કે એક કલાક પછી તે થાકવા લાગ્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.